કૃષ્ણ. આજે આપણે ચોકલેટ કેક બનાવશું. કઢાઈમાં મૂકશું, આજે ઓવનમાં નથી બનાવવાના. કઢાઈને ધીમા ગેસે ફ્રી હીટ કરવા મૂકી દેશું. કઢાઈ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે કેકનું બેટર રેડી કરી લેશું. આપણે ઘઉંના લોટની કેક બનાવીએ છીએ, એટલે એક વાટકી ઘઉંનો ઝીણો લોટ લઈએ છીએ. ડ્રાય ઇન્ગ્રીડિયન્ટ્સ બધા મિક્સ કરી લેશું. અડધી વાટકી દળેલી ખાંડ નાખશું. 3થી 4 ચમચી નાખશું કોકો પાવડર. 1 ટીસ્પૂન બેકિંગ પાવડર નાખશું. 1/4 baking soda. એ બધું ચાળી લેશું. પહેલાં ચાળી લીધા છે લોટને ખાંડને બધું. ટીનને ગ્રીસ કરી અને ડસ્ટિંગ કરી લીધું છે. હવે આપણે એક વાટકી દૂધ લઈ લીધું છે. રૂમ ટેમ્પરેચર ઉપર હોય જ લેવાનું છે, પછી વધારે જોશે તો લેશું. મિક્સ કરેલો લોટ છે એ નાખી દેશું. ધીરે ધીરે મિક્સ કરી લેશું બધું, લમ્સ ના રહીએ એ રીતે. મિક્સ થઈ ગયું છે બધું. આ રીતની કન્સિસ્ટન્સી રાખવાની છે. આપણે ઓછી ક્વોન્ટિટીમાં બનાવ્યું છે, વધારે જોતું હોય તો ડબલ માપ કરી નાખવાનું. રેડી દેશું બાઉલમાં. બદામના ટુકડા કરી લીધા, એમાં એક ચમચી જેવો ઘઉંનો લોટ નાખીને મિક્સ કરી દીધું છે. આમાં આપણે એક ચમચી પણ મેંદાના લોટનો યુઝ નથી કરતા. હવે થોડુંક અંદર નાખી દેશું. ટીન રેડી છે, એમાં રેડી દેશું. સેટ ટેપ કરી લેશું. પ્લેટ થઈ ગઈ છે, અંદર મૂકી દેશું અને ઢાંકી દેશું. થોડાક ડ્રાય ફ્રૂટ ઉપર નાખી દેશું. કાજુ બદામ જ છે. હવે ઢાંકી 30થી 35 મિનિટ તો થશે જ. ઓછી ક્વોન્ટિટી છે પણ છતાં એ 30 મિનિટ તો થશે જ. કરી લેશું. થઈ ગઈ છે, જો થઈ ગઈ છે. ઠંડી પાડવા રાખી દેશું.
ઠંડી પડી ગઈ છે, અનમોલ્ડ કરી લેશું. અનમોલ્ડ કરી લેશું. થઈ ગઈ છે ઇઝીલી, એકદમ ક્લીન બાઉલ છે. કટ કરી લેશું. જો કેટલી સરસ સ્પોન્જી, કેવડી જાડી પડી છે. કડાઈમાં કરી છે આપણે તોય. એકદમ જાળીદાર થઈ છે. જો એકદમ સોફ્ટ. એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો ડાર્ક કલર ઓછો જોતો હોય તો એક ચમચી કોકો પાવડર ઓછો નાખવાનો છે. બાકી આ રીતે જરૂર ટ્રાય કરજો. એકદમ સોફ્ટ, એકદમ સ્પોન્જી થઈ છે, કડાઈમાં કરી છે. આ રીતે જરૂર ટ્રાય કરજો. મારી રેસીપી ગમતી હોય તો લાઇક શેર કરજો. વિડીયોમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.